વિધાનસભા સત્રમાં Gopal Italia પ્રથમવાર ચોમાસું સત્ર અટેન્ડ કરશે આજે અને Chaitar Vasavaને પણ જામીન મળ્યા છે, ત્યારે ચોમાસા સત્રને લઈ આમ આદમી પાર્ટીની નીતિ પર વાત કરવી છે, તેના પર શું કહેશો?
કાંઈ નીતિ બીતી એક મુદ્દાનો કાર્યક્રમ. જુઓ નીતિ હું ન્યા ડખો જ કરવો છે ને શું છે, કરશે જ. નીતિ ક્યાં હોતા હૈ? Chaitar Vasavaને માંડ માંડ સ્વ ખર્ચે સ્વ ખર્ચે એને મળ્યા છે જામીન. સ્વ ખર્ચે એટલે સુરક્ષાની પણ સ્વ ખર્ચે સુરક્ષાની, એમાં સરકારે કઈ ફાળવ્યું નથી. એટલે ઈ દાજ કાઢવાના, એમાં તો ના નહીં. Gopal Italia બુદ્ધિપૂર્વક લડવાના. ઈ Chaitar Vasava વાળી અથવા તો પોતે ભૂતકાળમાં જે કર્યું હતું એવું નહીં કરે કે મુખ્યમંત્રીને જૂતું ફેંકે અને આમને તેમને. એને ખબર છે એક તો ત્રણ ચાર દિનનું સત્ર હોય, પેલે દિવસે તો આપણે વિમાન અકસ્માતમાં જે દિવંગતો થયા છે એને શ્રદ્ધાંજલિ ઇત્યાદિ આપવામાં આવશે, એવું બધું કરો એટલે વર એ દિવસ તો પૂરો થઈ જાય. વચ્ચે બે ચાર દી માંડ માંડ હાકડ મોકડ. હવે એમાં તમે જો ડખો કરો તો અત્યારે તો ભારતીય જનતા પાર્ટીને જોઈએ હું બીજું, તમે બહુ ડખો કરો તો સાર્જન્ટને કહીને સ્પીકર કહી દે કે આ ભાઈને બહાર કાઢો સતાંત્ર સુધી, એટલે સત્રનો અંત થાય ત્યાં સુધી આ ભાઈને લાવતા નહીં. તો એ એવો મૂર્ખામી નથી કરે એમ ભાઈ આપણા Gopal Italia. એણે કીધું જ જ્યારે જીતા ત્યારે વિસાવદરમાં એને વિજય સભા જ્યારે કરી ત્યારે કીધું કે તમે મારો ભૂતકાળ જાણો છો, એગ્રેસિવ, તોફાની, નટખટ, હવે એવો હું રહીશ નહીં. કારણ માણસ દીકરીનો બાપ બને ને પછી જવાબદાર એને બની જતો હોય છે, કારણ કે દીકરીનો બાપ છે, દીકરાનો હોય તો હજી ગમે એમ લડી લે, દીકરીનો બાપ બને એટલે એનામાં બહુ મોટી નજાકત આવી જાય અમુક વસ્તુની. એવી રીતે એણે કીધું કે તમે મને દીકરી રૂપે જવાબદારી સોંપી છે વિસાવદરની વિધાનસભાની, હવે હું એ વિધાનસભાની નામની જે જવાબદારી છે એ જવાબદારીનો હું બાપ છું, એટલે દીકરીના બાપે અમુક બાબતો બુદ્ધિપૂર્વક કહેવી પડે. એટલે હવે હું પેલા જેવી કાંઈ તોફાની હરકતો નહીં કરું. એ એટલા માટે નહીં કરું કે ધારો કે મારા મગજ પ્રમાણે હું એમ કરું તો સ્વાભાવિક છે સ્પીકર સાહેબ આદેશ આપીને સાર્જન્ટને બોલાવીને મને બહાર કાઢી મૂકે, સતાંત્ર સુધી મને એ લોકો સસ્પેન્ડ કરી નાખે તો શું થશે? સસ્પેન્ડ કરી નાખે તો મારે કેટલીક વાત ઉજા મારે એટલે ભાઈને Gopal Italiaને જે વાત ઉજાગર કરવી છે કે કેવા મંત્રીઓ બેઠા છે, કેવા કેવા જવાબ આપવામાં આવે છે, ઉલ્લુ બનાવવાને કેવું સત્રના નામે કેવું ચાલે છે. કારણ કે સત્રમાં જે પ્રજાના પડઘા પડવા જોઈએ એને બદલે આમાં બધી ગોઠવણ ડોટ કોમ હોય બેન. બે ત્રણ દિનનું સત્ર તમે તો જાણો, હું જાણો તો કહું કે એમાં પાછા લાગતા વળગતા મંત્રીઓ છે ને અથવા તો ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના હોય એને બુદ્ધિપૂર્વક કહેવામાં આવ્યું હોય, બે ચાર વિપક્ષના હોય પણ એ પણ વિપક્ષના હોય તો અંદરના હોય એવું બને. એમાં એને કહેવામાં આવ્યું હોય કે અમુક પ્રશ્ન પૂછ એટલે એ પ્રશ્નમાં એવડો પ્રશ્ન એવડો હોય, જવાબ એવડો લાંબો લાંબો જવાબ આપે કે સત્ર પૂરું થાય ત્યાં સુધીમાં એ બે ત્રણ જણા જે કમિટેડ હોય એ પ્રશ્ન પૂછી લે ને લવિંગ કરી લાકડીએ રામે સીતાને માર્યા ને ફૂલ કરે દરુડીએ સીતાએ વેર વાળ્યા, પતી જાય. કાંઈ કરતા કાંઈ ઠોસ વાત જેને કહેવામાં આવે એવું કાંઈ થાય નહીં કે ભાઈ ઘેડ પંથકમાં તમે એમ કે પંદરસો કરોડની યોજના જાહેર કરી હતી, ક્યાં સુધી કામ પૂગ્યું, ક્યારે પૂરું થાય, શું જવાબદારી છે, અત્યારે કામ ખોટું થયું તો ભ્રષ્ટાચારી કોણ, આવું આવું કાંઈ નહીં. એ એવા પ્રશ્ન તમે પ્રશ્ન પૂછવામાં નીતિ નિયમ છે. એને એમ લાગે સરકારને કે આપણી ચામડી ઉતેડાઈ જાય એમ છે, એટલે કે તમારો પ્રશ્ન વાજીબ નથી એમ કરીને જવા દે. એટલે હુવાળા હુવાળા પ્રશ્ન પૂછવાના હોય, એમાં કઈ દમ વગરનું. પણ છતાંય Gopal Italia કે Chaitar Vasava, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસના જેટલા કોઈ કમિટેડ હોય તો તે એ બધાની કોશિશ એવી રહેવી જોઈએ કે જનતાની પીડાને બિલકુલ વાજીબ રીતે રજૂ કરે અને સરકાર પાસેથી ઠોસ જવાબ મળે. કારણ કે આનું મૂલ્ય શું હોય છે એ કહું, મૂલ્ય એ હોય છે કે બધું રેકોર્ડ ઉપર આવે. નહીતર એની વાત વિસાવદરમાં ના રાજકોટના ત્રિકોણમાં કે અમદાવાદમાં એસજીવી રોડ ઉપર ને બધે કહી શકાય, એમાં કઈ વિધાનસભામાં ન કહેવાય એટલે બધું બારી બાયણા બંધ નથી થઈ જતા. પણ ત્યાં રેકોર્ડ ઉપર રહે કે તમને પ્રશ્ન પૂછે તમે જવાબ હોય પણ જિંદગી આખી એને જવાબ દેવો પડે ને કઈ ફરી ન શકે, એટલે એનું મહત્વ છે. તો તમારી જાણ ખાતર ચૈતર વસાવાને જામીન મળી ગયા. ભાઈ ગોપાલ ઇટાલિયાને નો એન્ટ્રી હતી એક જમાનામાં સચિવાલયમાં, જ્યારે જૂતું ફેંક્યું એને ગૃહમંત્રી ઉપર, ત્યારે એની ઉપર એવું હતું કે તમારે અહીં ગરવું નહીં. એને બદલે હવે એ તો બાપ થઈને જશે, ટૂંકમાં બાકાયદા ગૌરવપૂર્વક જશે. એટલે એ પણ જવાના. જેમ નરેન્દ્ર મોદીએ સંસદ ભવનમાં ગયા તો એને શું કર્યું, સંસદ ભવનને વંદન કર્યા હતા ને ગોઠણભેર કાયદેસર નતમસ્તક થઈને કે આ લોકશાહીનું મંદિર છે અને મારે પહેલી વખત હું એમાં એન્ટ્રી લઉં છું એટલે મારે એને વંદન કરવા જોઈએ. એવી રીતે ભાઈ Gopal Italia પણ શાયદ વિધાનસભામાં જશે ત્યારે આવું કંઈક વંદન ઇત્યાદિ કરીને જશે, અથવા તો વંદન કરે ન કરે તો કાંઈ નહીં, કારણ કે એને એમ ન લાગે કે આ નરેન્દ્ર મોદીની નકલ કરી તો બીજું કંઈક કરશે ખેલ, પણ એ કરશે ખરા, આવડત વાળો જણ છે એટલે, પણ તોફાન નહીં કરે. શું કામ? એને એવું નથી કે હું અડધી પીચે રમવા જાઉં ને સેલ્ફ આઉટ થઈ જાઉં, એવું એ નહીં કરે. એ બુદ્ધિપૂર્વક રમશે, એક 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 પ્રશ્નો જે છે એ રજૂ કરશે અને ગમે એમ કરીને સરકારની પોલ ખોલાય એટલી ખોલશે અને પ્રજાનું થાય એટલી વાતો કરવાની કોશિશ કરશે. જી બેન.
આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.